ભાવનગરનાં દીર્ઘદ્રષ્ટા રાજવી પરિવાર દ્વારા ભાવનગરની જનતાના પીવાના પાણી માટે તેમજ હળવા ફરવા માટે ભાવનગર શહેરમાં બે તળાવો બનાવવામાં આવ્યા હતા, જેમાં બોર તળાવ તેમજ ભાવનગર શહેરની મધ્યમાં આવેલું ગંગાજળિયા તળાવ રાજવી પરિવાર દ્વારા જે તે સમયે આ વિસ્તારના લોકોના ઘરોમાં કૂવા અને બોરના પાણી માટે તળ ઊંચા રહે અને પાણીની સમસ્યા ના સર્જાય તે માટે આ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ તળાવના કાંઠે જ રાજવી પરિવાર દ્વારા તાજમહેલની પ્રકૃતિ ગંગા ડેરી પણ બનાવવામાં આવેલી છે. જો કે હાલ આ તળાવ મહાનગરપાલિકા હસ્તક છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા 14 કરોડ કરતાં વધુ રકમ ખર્ચ કરી અને ગંગાજળિયા તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું. લોકો બહાર ગામથી મુખ્ય બજારમાં ખરીદી કરવા માટે આવતા હોય ત્યારે લોકો ગંગાજળિયા તળાવના બાગીચામાં હરાફરી શકે તે માટે કરોડો રૂપિયા ખર્ચ કરી અને તળાવનું બ્યુટિફિકેશન કરાયું. જો કે લોકોને હરવા ફરવાની વાત તો એક બાજુ રહી, પરંતુ તળાવમાં જે પ્રમાણે વનસ્પતિઓ સહિતની ગંદકી જામી છે તેના કારણે લોકો આજુબાજુમાંથી પસાર થતા પણ વિચાર કરે છે. તળાવમાં 90% વિસ્તારમાં ગંદકીના થાર જમી ગયા છે. લીલી વનસ્પતિ ઉગી જવાના કારણે અને ગામ આખોના કચરો તળાવમાં ઠલાવવાના આવતો હોય, જેના કારણે તળાવ ગંદકીનું તળાવ બની ગયું છે. ગંદકીના કારણે તળાવમાં રહેલ જીવ સૃષ્ટિ નષ્ટ પામી રહી છે અને આ જીવો પર નિર્ભર એવા દેશી અને વિદેશી પક્ષીઓ પણ મોતને ભેટી રહ્યા છે.
સર, નામ પરિચય.
Doctor Mahesh Hirpara, in charge garden superintendent, Bhavnagar મહાનગરપાલિકા.
સર, શહેરના મધ્યમાં બ્યુટિફિકેશન થયા પછી ગંગાજળ તળાવમાં અસંખ્ય જગ્યાએ લીલો જામી છે, દુર્ગંધના હિસાબે લોકો પરેશાન છે. સમગ્ર બાબતને લઈને શું કહેશો?
આમ તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગંગાજળિયા તળાવનું જે રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું ત્યારબાદથી જે લીલ જામમાં અથવા તો જંગલી વેલ થવાના જે પ્રશ્ન છે એના માટે રેગ્યુલર સફાઈ અને કામગીરી કરવામાં આવે છે. અને હાલ પણ લગભગ એક મહિના થયા આપણે જે જંગલી વનસ્પતિ એમાં ઉગી જાય છે તે.
નામ પરિચય.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
તો શહેરના મધ્યમાં આવેલું ગંગાજળ તળાવ છે, ગંદકીથી ખદબદી રહ્યું છે, સમગ્ર બાબતનું શું છે?
મહારાજા સાહેબે આપેલું ગંગાજળિયા તળાવ ભાવનગરનું હૃદય છે અને ખાસ કરીને આ શાસકોએ કરોડો રૂપિયા વાપર્યા, છતાં હાલની પરિસ્થિતિ આપણે જોઈએ તો એ રોડ ઉપરથી પસાર થવું હોય તો દુર્ગંધ.
સર, નામ પરિચય.
કલ્પેશ મણિયાર, એડવોકેટ, ભાવનગર. ભાવનગર શહેરની મધ્યમાં આવેલ જે તળાવ ગંગાજળિયા તળાવ છે, ત્યાં શાસકો દ્વારા અંદાજે દોઢેક વર્ષ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કર્યું અને લોકાર્પણ કર્યું અને આ કર્યું, મોટા મોટા તાઇફાઓ કર્યા. આજે એ તળાવ પાસેથી તમે ચાલતા નીકળી પણ નથી શકતા, એટલી દુર્ગંધ છે એમાં, એટલી લીલ અને એટલા કચરો નાખે છે.